હિંમતનગરથી વડાલી સુધીના રેલવેનું ટેસ્ટિંગ થતાં લોકોમાં આનંદ છવાયો. છેલ્લા કેટલાક સમયથી હિંમતનગરથી ખેડબ્રહ્મા સુધી રેલવેની કામગીરી બંધ હતી, જેની કામગીરી માટે છેલ્લા દોઢ વર્ષથી મિરલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા કામગીરી ચાલુ કરેલ, જેને આજરોજ વડાલી સુધી પૂર્ણ થતાં હિંમતનગર ખાતે રેલવે વિભાગના chief project manager Shri S R Prasad સાહેબ અને ડેપ્યુટી ચીફ એન્જિનિયર શ્રી પ્રશાંતસિંહ અને એક્સઈએન શ્રી શૈલેષકુમાર સાહેબ શ્રી સાથે મિરલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અમિતકુમાર ધાનાણીની ઉપસ્થિતિમાં આજરોજ વડાલી સુધીની રેલવેની કામગીરી પૂર્ણ થતાં વડાલી સુધીની રેલવે લાઇનને લીલી ઝંડી આપી શુભ શરૂઆત કરી, જેથી હિંમતનગરના ગ્રામ્ય વિસ્તાર તેમજ ઈડર, વડાલી, વિજયનગર, ખેડબ્રહ્મા અને પોશીના તાલુકાની પ્રજામાં આનંદ વ્યાપેલ. આ તબક્કે ડીઆરયુસીસી મેમ્બર શ્રી મોહનભાઈ પી પટેલના જણાવ્યા અનુસાર જૂન માસ સુધી ખેડબ્રહ્મા સુધીનું રેલવે કામ પૂર્ણ કરી ખેડબ્રહ્મા પહોંચાડી દેવામાં આવશે, જેથી આ વિસ્તારની પ્રજાને ઝડપથી અમદાવાદ, મુંબઈ, પૂના, દિલ્હી તેમજ દેશભરમાં જોવા માટે સસ્તી અને સરળ અને જોખમ વગરની યાત્રા કરવાનો લાભ મળશે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.